નમસ્કાર મિત્રો, તો જે પણ વિદ્યાર્થી મિત્રોને જીએનએમ, બીએસસી નર્સિંગ અથવા તો કોઈ પણ અલગ અલગ તમારે 12 પછી મિત્રો મેડિકલ ફિલ્ડમાં તમારે જવું હોય તો મિત્રો તેના ખાસ રજિસ્ટ્રેશન ઓનલાઈન શરૂ થઈ ગયા છે. તો મિત્રો, આજે તમને આ વિડીયોમાં તમને બધી જ માહિતી મળી રહેશે. તો મિત્રો, ખાસ જો ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે તમને અવનવી માહિતી આ ચેનલ ઉપર મળતી રહેશે. અને જો મિત્રો તમારે ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તમને ભરતીને લગતી અવનવી માહિતી અથવા તો PDF તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો મિત્રો, ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રોએ ધોરણ 12 પાસ કરેલ છે અને આગળ એમને GNM, BSc nursing, B physiotherapy વગેરે તમારે કોર્સ કરવા હોય તો મિત્રો આજે તમને આ વિડીયોમાં બધી જ માહિતી મળી રહેશે. તો ખાસ તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, જે આપણે દર વર્ષે ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થાય છે તેવી જ રીતે મિત્રો આ પણ વર્ષે શરૂઆત થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ આ જે બધી જ પ્રક્રિયા છે તે પ્રવેશ સમિતિ દ્વારા વર્ષ 2024-25 માટે BSc nursing, B physiotherapy, GNM, ANM, B optometry, B occupational therapy, B orthotics એવા વગેરે મિત્રો તમે જે ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ થાય છે તે મિત્રો આ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, ખાસ હવે તમારે મિત્રો જે અલગ અલગ આ પ્રક્રિયા શરૂ થઈ છે તે કઈ તારીખથી કઈ તારીખ સુધી મિત્રો આ ઓનલાઈન પ્રક્રિયા શરૂ રહેશે, તો મિત્રો એના વિશે જોઈએ. તો મિત્રો, પ્રવેશ સમિતિની વેબસાઇટ પરથી ઓનલાઈન પિન ખરીદવાનો છે. તો મિત્રો એ પણ હું તમને પાછળથી એટલે કે તમને જે વેબસાઇટ છે તે તમને મિત્રો જણાવીશ. તો મિત્રો ખાસ તો મિત્રો તમારે જે પિન લેવાનો છે ઓનલાઈન તે મિત્રો તારીખ 4/7/2024 સવારે 11 વાગ્યેથી શરૂઆત થશે અને મિત્રો 15/7/2024 બપોરે 2 કલાક સુધી તમારો આ શરૂઆત એટલે કે શરૂ રહેશે. તો મિત્રો હવે ઓનલાઈન રજિસ્ટ્રેશન અને પ્રમાણપત્રો અપલોડ માટે મિત્રો તો એનો પણ સમય મિત્રો 4/7/2024થી 15/7/2024નો રહેશે. મિત્રો આ ખાસ મિત્રો જે પણ વિદ્યાર્થી મિત્રોને 12 પાસ કરેલ છે અને પછી તમારે જે આ કોર્સ કરવા હોય તેના માટે મિત્રો જે ઓનલાઈન પ્રક્રિયા શરૂ થતી હોય છે તેની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો, ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થતા હશે કે આ બધી જ આપને માહિતી ક્યાંથી મળી રહેશે? તો મિત્રો, આપણે તેની તમને વેબસાઇટ જણાવશું મિત્રો, તો ખાસ વિડીયો પર જોડાઈ રહેજો. અમે આપણે ત્રીજા ક્રમનું જે છે કે હેલ્પ સેન્ટર ખાતે અરજી અને અસલ પ્રમાણપત્રોની ચકાસણી રવિવાર તથા રજાના દિવસો સિવાય મિત્રો ખાસ, અને જે આ 5/7/2024થી 16/7/2024 સાંજના 4 કલાક સુધી મિત્રો આ શરૂ રહેશે ખાસ. તો હવે જોઈએ મિત્રો, આપણે અલગ અલગ જે અત્યાર હાલમાં સરકારી અને ખાનગી સંસ્થાની બેઠકો નીચે મુજબ છે મિત્રો, ખાસ આ પણ તમે જોઈ લો. તો મિત્રો, આપણે આ જે PDF છે તે તમને મિત્રો ટેલિગ્રામ ચેનલમાં ઓલરેડી આપણે મૂકેલી છે, તો તમે જોઈ શકો છો. આ PDF તમારે જો કોઈ વિદ્યાર્થી મિત્રોને જોઈતી હોય તો મિત્રો, તો આ છે આપણે મિત્રો બીએસસી કોર્સ અથવા તો અલગ અલગ જે કોર્સ છે તે બીએસસી, જીએનએમ, એએનએમ, પીપીટી અને કોલેજ સીટ ઇન્ફોર્મેશન છે. તો આ મિત્રો, આ તમારી જે જગ્યા છે, આ ટોટલ જગ્યા છે, આ બધી જ માહિતી તમને મિત્રો મળી રહેશે. અને મિત્રો, આ બધી જ માહિતી તમારે અને ઓનલાઈન જે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને પ્રશ્ન થતા હશે કે આ બધી જ આપણને માહિતી ક્યાંથી મળી રહેશે, તો મિત્રો જણાવી દઈએ કે દરેક વિદ્યાર્થીને પ્રવેશ સમિતિની વેબસાઇટ મિત્રો, હું તમને કહેતો હતો કે આપણે તમને વેબસાઇટ જણાવશું. તો મિત્રો, www.medadmgujarat.org નિયમિત રીતે જોવા જણાવવામાં આવે છે મિત્રો. અને વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રશ્ન, સમસ્યા, રજૂઆત હોય તો તે પ્રવેશ સમિતિના ઈમેલ મિત્રો, આ ઈમેલ આપેલો છે, કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો ઈમેલ કરી શકો છો. તો મિત્રો, આ બધી જ માહિતી હતી અને જો આ PDF તમારે લેવી હોય તો આપણે ટેલિગ્રામ ચેનલમાં મૂકેલી છે, તો ટેલિગ્રામ ચેનલમાં આજે જ જોડાઈ જાઓ, તમને ભરતીને લગતી બધી જ માહિતી મળતી રહેશે. તો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.